હિરણ્યકશિપુ કેવો હતો ભાઈ? આનો અર્થ એક જ થાય, બહુ અહંકાર કરવો નહીં. હું બહુ મોટો ને હું બહુ પૈસા વાળો ને મારું આમ ને મારું કુટુંબ મોટું ને મારું આ, આ બધું કાંઈ રહેતું નથી સાહેબ. ગમે એટલી તમારી સત્તા અને સંપત્તિ હશે, અહંકાર ન કરો એનો, એક દિવસ રોડાઈ જશે. અહંકાર એમ કહેવાય છે રાજા રાવણનું પણ નથી રહ્યું. આ બધું ઠાકોરનું છે. અને આવકનો દસમો ભાગ દાનમાં આપી જ દેવો જોઈએ. દસમો ભાગ કાઢીને આવકનો દસમો ભાગ જે માણસ દાનમાં ન ગાળે એનું પતન થાય છે. આવતા જન્મમાં એનું ભયંકર રીતે પતન થાય છે. આપણા પિતૃઓની પાછળ સર્વ પહેલો ભાગ આપો, બીજો ભાગ દેવતાઓને આપો અને ત્રીજો ભાગ ઋષિમુનિઓનો આપો. ત્રણ પ્રકારના તર્પણ થાય છે, ત્રણ પ્રકારે અર્પણ સમર્પણ થાય છે. મારા ભાઈ બહેનો, પહેલી જ જ્યારે જીવનું મૃત્યુ થાય છે, પહેલા તેર દિવસ સુધી એને પ્રેત તરીકે સંબોધવામાં આવે છે, પ્રેત તરીકે સંબોધવામાં આવે છે. અને પછી એ બારમા તેરમાનો જે પિંડનો વેરણ થાય, પિંડ જ્યારે વેરાય અને ત્યાર પછી એને પિતૃ તરીકે સંબોધવામાં આવે છે. પણ પિંડ વેરાય અને છતાં પણ એને પિતૃમાં આપણે તો ભેળવી દઈએ, પણ ઘણા જીવાત્માઓ એવા હોય છે કે એની વાસના વધારે હોય તો એ પિતૃયોનિમાં જવા માંગતા નથી. એ અત્ર તત્ર સર્વત્ર ઘરની આજુબાજુ જ ફર્યા કરતા હોય છે, જેને આપણે પ્રેત કહીએ છીએ. અને પિતૃ તો સારા, પણ પ્રેત યોનિમાં જો કોઈ ભટકતો હોય ને તો એ કુટુંબ બહુ દુઃખી થાય. કોઈ પણ જીવાત્મા જો પ્રેત યોનિમાં ભટકતો હશે ને તો એ કુટુંબમાં ક્યારે હક ન લેવા દે એમ કે. મારા ભાઈ બહેનો, એના પાછળ તમે ભાદરવા મહિનાની અંદર, કાર્તક મહિનાની અંદર અથવા ચૈત્ર મહિનાની અંદર બધું જ કરી છૂટ્યા હો ત્યારે તમારે છેલ્લે એમ કહેવાય કે જો પણ શાંતિ ન થાય કુટુંબની અંદર, પરિવારની અંદર, તો છેલ્લે ભાગવત કથા કરાવવી જોઈએ. ભાગવત કથા દ્વારા ગમે તે જીવાત્મા આપણા હોય એ પિતૃયોનિમાં જાય, અને જો પિતૃયોનિમાં હોય તો દેવયોનિમાં જાય, એનું સ્ટેપ બદલાઈ જાય. પિતૃયોનિમાં હોય તો દેવયોનિમાં જાય અને પ્રેતયોનિમાં હોય તો પિતૃયોનિમાં જતા રહે.